વડોદરાના ફતેગંજ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બનેલી અને કાર ચાલકને સાંસદ રંજનબેન પોતે પોલીસ સ્ટેશન જઈને છોડાવી આવ્યા એવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સાંસદ આપણી સાથે જોડાય છે, એમની સાથે વાત કરી. બેન, શું કહો છો? એક આરોપીના વિરુદ્ધમાં ફરિયાદ થઈ અને એના આપ રૂબરૂ પોલીસ સ્ટેશન જઈને છોડાવી આવ્યા, કાયદાકીય પ્રોસિજર વિના જ આ થઈ ગયું.
આ પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી શકો છો. પોલીસે પોતે સંપૂર્ણ કાર્યવાહી જે કરવાની હોય એ રીતની કાર્યવાહી કરી છે. એઝ એ સાંસદ તરીકે મેં એમાં કોઈ દખલગીરી પણ નથી કરી. પણ જેવી હું એરપોર્ટ ઉતરી અને કુશના પેરેન્ટ્સ એટલે મારી બાજુમાં રહે છે, દીકરીનું લગ્ન છે અને એ દીકરાને કન્યાદાન કરવાનું હતું, એટલે એમને એવું હતું કે આવી રીતના કુશને જવું, જે સામેવાળા બંને દીકરાઓ છે, કુશનું તો સિગ્નલ ખુલ્લું હતું એટલે બરાબર રાઈટ જઈ રહ્યો હતો, પણ જે છોકરાઓ જઈ રહ્યા હતા એ રોંગ સાઈડ હતા અને રોંગ સાઈડથી સ્પીડમાં એમનું જવું અને કુશની ગાડી સાથે અથડાવું એટલે એને વાગ્યું. કુશે ચોક્કસ ભૂલ કરી છે કે એની ગાડી સાથે જે છોકરાઓને વાગ્યું એને એણે હોસ્પિટલ લઈ જવા જોઈતા હતા, પણ એ પણ નાનો દીકરો હતો, એ પણ ગભરાઈ ગયો અને એ જતો રહ્યો. પણ હું પોતે તો એટલા માટે ગઈ કે આ જે દીકરાઓને વાગ્યું છે, એફઆઈઆર તો થઈ ગઈ હતી, એટલે એફઆઈઆરમાં તો જે કંઈ કરવાનું છે એ લોકોએ કોર્ટમાં કરવાનું હોય ને એ પ્રોસિજરમાં બંને પાર્ટી એમની મેરે થાય. પણ જે દીકરીના લગ્ન અને એનું કન્યાદાન આ કુશે કરવાનું હતું અને એની સાથે એવું ન બને કે જે છોકરાઓ ભણે છે ફિઝિયોનું અને એ છોકરાઓએ રોંગ સાઈડ, હેલ્મેટ નહીં, લાયસન્સ નહીં, પોતાનું એક્ટિવા નહીં, અને કદાચ આ કુશના પરિવાર એ બાજુથી બી એફઆઈઆર કરે તો પેલા છોકરાઓ પર બી ખોટું તકલીફ ન પડે. આ બંનેને હું વિદ્યાર્થી મિત્રોને પણ મળી છે, હોસ્ટેલના જે છોકરાઓ છે એમને પણ મળી છું કે અને એનાથી વધારે કે જે કુશના પેરેન્ટ્સ અને સોસાયટીના વડીલો જે દીકરાઓને વાગ્યું છે એની સાથે 2 કલાક સયાજી હોસ્પિટલમાં મળ્યા છે કે તમને સારી હોસ્પિટલમાં અમે લઈ જઈએ, તમારી ટ્રીટમેન્ટ કરાવીએ. એટલે આ બાજુથી કુશના પરિવાર અને સોસાયટીના લોકોનો ખૂબ સારો ભાવ હતો. હોસ્ટેલના છોકરાઓએ પોતે ઓનલાઈન એફઆઈઆર કરાવી દીધી. આ વિદ્યાર્થીને જ્યારે જે વાગ્યું છે, વિદ્યાર્થીને જ્યારે સોસાયટીના લોકો મળ્યા ત્યારે એ લોકોએ કીધું કે અમે એફઆઈઆર નથી કરી. બારોબાર આ વિદ્યાર્થીઓએ એના હોસ્ટેલના છે એમણે એફઆઈઆર કરી દીધી અને કરી દીધી તો કુશે પોતે એ પ્રોસિજરમાંથી બહાર નીકળવું પડે અને પીઆઈએ પોતે એને મેડિકલ ચેકઅપ કરવાનું હોય કે એ જામીન આપવાના હોય એ પ્રોસિજર સાથે એને જામીન આપ્યા છે.
બેન, પોલીસ સ્ટેશનમાં આપનો પણ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, આપ પણ ત્યાં હાજરી છે. આના લીધે પોલીસે પ્રોસિજર જલ્દી કરી અથવા તો આ જે કાર્યવાહી પૂરી કરી, કારણ કે હિટ એન્ડ રનની ઘટના છે આમાં?
માનુભાઈ, આપ જુઓ, હું પોલીસ સ્ટેશન ગઈ અને સ્વાભાવિક છે, સાંસદ તરીકે હું ઘરમાં બેઠી બેઠી ફોન કરી દેત તો પણ છોડાવી લાવી હોત. ભાવ એ હતો જ નહીં કે કુશને હું છોડાવી લાવું. મારો ભાવ તો સામે પણ દીકરાઓને તકલીફ ન પડે એ ભાવ હતો અને એ ભાવ સાથે હું પોલીસ સ્ટેશન નથી ગઈ. બંને ને તકલીફ ન પડે એ ભાવ સાથે ગઈ હતી. અને સ્વાભાવિક છે કે જે રીતે જે દીકરાઓને વાગ્યું છે એણે FIR નથી કરી, હોસ્ટેલના છોકરાઓએ જ FIR કરી દીધી છે. એ રીતના વાયરલ પણ એમાંના જ એક દીકરાએ આવી રીતે કર્યું છે. એ પોતે છોકરાઓ અંદર પોલીસની કાર્યવાહી થાય એનો વીડિયો ઉતારતા હતા, હું તો અંદર નહોતી. તો આવું એ કરી રહ્યા હતા તો એમના માટે ખોટું હતું. અને હકીકતમાં તો કુશ કરતાં બી વધારે બચાવ કરવા તો હું એ લોકો માટે ગઈ હતી, જે મારા વડોદરાના દીકરા નથી પણ મારી વડોદરામાં હોસ્ટેલમાં રહીને ભણતા વિદ્યાર્થી છે. પણ મને એમ હતું કે આ બાજુથી પણ એ છોકરાઓ પર કંઈ FIR ના થાય, ખોટું સામસામે બંને વચ્ચે કંઈ ઝઘડો ન થાય. અને એની સાથેનો ભાવ એ હતો કે દીકરીના કન્યાદાનમાં આ કુશ પોતે જઈ શકે. પોલીસને કોઈ મેં એવું એ નથી કર્યું કે ભાઈ તમે એને છોડી દો, લાવો મારી ગાડીમાં બેસાડી દઉં. આ કોઈ ભાવ સાથે હું પોલીસ સ્ટેશન ગઈ નથી. અને મારો સ્વભાવ છે કે કોઈની પણ મદદ કરવી અને એવું હોય કે ભાઈ સાંસદ હોય ઘરે બેઠા ફોન કરી લે, પણ મને એમ હતું કે એક માના ભાવ પ્રમાણે કે મારા કોઈ બેમાંથી એક કે છોકરાઓને તકલીફ ન થાય. આ બાજુ કુશ બાજુ તો તકલીફ હતી જ, કેમ કે ઓલરેડી FIR થઈ ગયેલી હતી, એટલે એમાં તો કોઈ FIR પાછી ખેંચવું એવું તો કંઈ હોતું નથી, જે કંઈ હશે કોર્ટમાં કરશે. પણ સ્વાભાવિક છે કોઈ છોકરાએ આ રીતના વીડિયો કર્યો છે, જે વીડિયો કર્યો છે એ ખોટો છે. હું ક્યારેય આવું કામ કરતી નથી.
સાંસદ સ્પષ્ટ કહી રહ્યા છે કે કુશ પટેલના બેનના લગ્ન હતા અને એમાં એને કન્યાદાન કરવાનું છે, એટલે પ્રોસિજર જલ્દી થાય. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બન્યા છે એમને પણ સોસાયટીવાળા લોકો મળ્યા અને એ પણ ફરિયાદ કરવાનો ઇનકાર કરી રહ્યા હતા. અન્ય વિદ્યાર્થીઓ ફરિયાદ કરી છે, FIR થઈ છે, એની કાયદાકીય પ્રોસિજર થશે, પરંતુ બંને પક્ષના હિત માટે થઈ અને આ સમગ્ર પ્રક્રિયા છે કરી છે અને કાયદાકીય રીતે હવે કોર્ટમાં કાર્યવાહી થશે. એટલે આ જે વિડીયો વાયરલ થયો છે, સાંસદ બંને પક્ષે મદદ કરવા માટે થઈને ત્યાં ગયા હતા એવું અત્યારે કહી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.